વાળુકડ ખાતે સુરતથી આવેલા પિતા પુત્ર સાથે lut અને હત્યાનો બનાવ બન્યો. BHAVNAGAR શહેરના વાળુકડ ગામે હત્યાની ઘટના બની હતી. શહેર નજીક આવેલા સિદ્ધસર રોડ પર વાળુકડ ગામ પાસે જમીનની લેતી દેતી મામલે ઘટના બની હોવાનું પ્રાથમિક દ્રષ્ટિએ જાણવા મળ્યું હતું. સુરતથી ભાવનગરના વાળુકડ ગામે જમીનની લેતી દેતી બાબતે રૂપિયા 1.10 કરોડ લઈને પિતા તુલસીભાઈ લાઠિયા અને તેમના બંને પુત્રો વિપુલભાઈ લાઠિયા તેમજ નિલેશભાઈ લાઠિયા સાથે આવ્યા હતા. ત્યારે વાળુકડ ગામ પાસે જમીન મામલે સામે પક્ષવાળા લાભુભાઈ સવાણીએ વાડીએ લઈ જઈ અને પાંચ શખ્સોએ મળી પિતા પુત્રને બાંધી પૈસાની લેતી દેતી બાબતે ઢોરમાર મારતા ગંભીર હાલતે હોસ્પિટલ ખસેડાયા હતા. જે બનાવમાં પિતા પુત્રએ તેની પાસે રહેલા રોકડ રકમ અને ઘરેણાં પણ કાઢી લીધેલ હોવાનો આક્ષેપ કર્યો હતો. જે બનાવમાં ઢોરમાર મારતા વિપુલભાઈનું મોત નીપજ્યું હતું, જ્યારે પિતા પુત્ર ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા હતા. પિતા તુલસીભાઈને સારવાર હેઠળ હોસ્પિટલમાં ખસેડતા જાણવા મળ્યું હતું. આ સમગ્ર મામલે વરતેજ પોલીસને જાણ થતાં પીઆઈ સહિતનો પોલીસ કાફલો હોસ્પિટલ ખાતે દોડી જઈ તપાસ હાથ ધરી હતી.
મારો દીકરો મારી નાખ્યો સાહેબ. એને બે છોકરા છે નાના નાના.
હું વળી એમ કેવું, મેં કીધું પછી આગળ મેં કીધું ભાઈ પાસે બાઈક લઈ લે.
વાળુકડ નજીક.
હા, વરતેજ પોલીસ સ્ટેશનનો વાળુકર ગામનો એક બનાવ છે, જે બનાવમાં આરોપી પક્ષનાઓ દ્વારા ફરિયાદી પક્ષને એક જમીનની મેટરનો જે સોદો કરવાનો હોય છે એ અનુસંધાને મોટી માતબર રકમ લઈ અને આરોપી પક્ષે ફરિયાદીને તેના ઘરે બોલાવેલા અને પછી બંને વચ્ચે બોલાચાલી થાય છે અને ઝઘડો થતાં એમાં જે ફરિયાદી પક્ષના જે છે તેમાં એકનું ખૂન કરવામાં આવેલ છે અને મારામારી કરવામાં આવેલ છે. આ અનુસંધાને હાલમાં ફરિયાદ લેવાનું ચાલુ છે અને ટીમ જે છે આરોપીને શોધવા માટે મોકલી દેવામાં આવેલ છે.
સાહેબ, રોકડ રકમની કઈ lut થયેલી છે?
રોકડ રકમમાં જે આરોપી પક્ષે જમીનનો સોદો કરવાનો હતો એટલે મોટી રકમ લઈ અને સોદા માટે જ આવવાનું કહેલું, એટલે એ મોટી રકમ છે.
અચ્છા સાહેબ, સુરતની જમીનનો કોઈ પણ આમાં કોઈ ઉલ્લેખ છે એવું છે એના
સાહેબ, ફરિયાદી બાર ગામના.
હા, સુરતની જમીનમાં જે આરોપી અને ફરિયાદી પક્ષ બંને એમાં પાર્ટનર છે.
માટે? સાહેબ,
1 કરોડ ઉપરની રકમની વાત છે.
હા, 1 કરોડ અને 10 લાખ લઈ અને ફરિયાદી પક્ષ અહીંયા વાળુકર ખાતે આવેલા.
સાહેબ, કેટલા આરોપી હતા? આરોપીમાં આર્મીનો કોઈ જવાન પણ છે સાહેબ?
હા, જે આરોપી પક્ષે જે છે એક વિશાલ દીપક દર્શક કરીને જે છે તે આર્મીનો છે એવી હાલમાં ફરિયાદી પક્ષથી જાણવા મળેલું છે.